નમસ્કાર મિત્રો, કિશાન સમાચાર ચેનલમાં તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વપૂર્ણ સમાચાર જાણીએ તે પહેલા તમે ચેનલમાં નવા હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરીને વિડીયો લાઇક કરી દેજો. હિન્દુ હૃદય સમ્રાટ છત્રપતિ શિવાજી મહારાજ બાદ પીએમ નરેન્દ્ર મોદીએ આજે લીધા પ્રધાનમંત્રી પદના શપથ. જુઓ શાનદાર તસવીરો.
मैं नरेंद्र दामोदर दास मोदी ईश्वर की शपथ लेता हूं कि मैं विधि द्वारा स्थापित भारत के संविधान के प्रति सच्ची श्रद्धा और निष्ठा रखूंगा।
મોદી 3.0 એ કાર્યકાળ સંભાળ્યો, ખેડૂતો માટે લીધો મહત્વપૂર્ણ નિર્ણય. સાંજે કેન્દ્રીય કેબિનેટની પ્રથમ બેઠક મળશે. શપથ લીધા બાદ વડાપ્રધાન નરેન્દ્ર મોદી પહેલીવાર પીએમઓ પહોંચ્યા હતા. પીએમઓ મોદીએ સવારે 11:30 વાગે ચાર્જ સંભાળ્યો. પીએમ મોદી ઓફિસમાં નરેન્દ્ર મોદીનું આગમન થતાં જ કર્મચારીઓએ તેમને વધાવી લીધા. તેમણે હાથ જોડીને સૌનું અભિવાદન કર્યું. ત્યારે કાર્યકાળ સંભાળતાની સાથે જ તેમણે ખેડૂતો માટે મહત્વપૂર્ણ નિર્ણય લીધો અને કિસાન કલ્યાણ માટે તેમણે કિસાન સન્માન નિધિની રકમમાં વધારાની જાહેરાત કરી. ગુજરાત રાજ્યમાં ભારે પવન સાથે આ શહેરોમાં વરસાદની મોટી આગાહી. આજે સમગ્ર રાજ્યમાં વરસાદની આગાહી છે, જેમાં ખાસ કરીને ગાજવીજ સાથે ભારે પવનની વરસાદની આગાહી કરવામાં આવી. તેમજ રાજ્યમાં સાયક્લોનિક સર્ક્યુલેશન સક્રિય થઈ જશે, તેથી પવનની ગતિ 30થી 40 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પહોંચી જશે તથા અમદાવાદ, વડોદરા, છોટાઉદેપુરમાં વરસાદની આગાહી તેમજ બોટાદ, નર્મદા, ભરૂચ અને સુરતમાં પણ વરસાદની મોટી આગાહી. ભાવનગર સાબરમતી ઇન્ટરસિટી એક્સપ્રેસ ટ્રેનને લઈને મહત્વના સમાચાર. ભાવનગર સાબરમતી ઇન્ટરસિટી ટ્રેન નંબર 20965 અને 20966, જે ભાવનગરથી સાબરમતી સ્ટેશન સુધી જતી હોય છે, તે ટ્રેનને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. Bhavnagar Sabarmati Bhavnagar intercity express train હવે સાબરમતી સ્ટેશન સુધી નહીં જઈ શકે, જેથી તે ગાંધીગ્રામ સ્ટેશન સુધી જ પહોંચશે તેવી માહિતી ડીસીએમ અહેમદે આપી છે. ટેકનિકલ કારણોસર મોટા પ્રમાણમાં ટ્રેન રદ કરવામાં આવી છે. રાજકોટના ત્રંબામાં સનાતન ધર્મનું મહાસંમેલન યોજાશે, જેમાં 11 સનાતન ધર્મના સેવા ટ્રસ્ટ દ્વારા આ આયોજન કરવામાં આવ્યું. ત્યારે રાજ્યભરમાંથી સંતો, મહંતો, કથાકારો હાજર રહેશે. સહજાનંદ સરસ્વતી મહારાજની અધ્યક્ષતામાં સંમેલન યોજાશે. તેમાં અપમાનજનક ટિપ્પણી સહિતના મુદ્દે નિર્ણય લેવામાં આવશે તથા કાયદાકીય પગલાં લેવાનો પણ નિર્ણય કરવામાં આવશે. તો રાજકોટના ત્રંબામાં આવનારા 5 દિવસમાં સંમેલન યોજાઈ શકે છે તેવી માહિતી સામે આવી રહી છે.
ગૃહિણીઓના માથે વધુ એક મોંઘવારીનો માર પડ્યો, જેમાં ચોમાસા પહેલા ટમેટાના ભાવમાં વધારો થયો, જેમાં 20 રૂપિયા કિલો મળતા ટમેટાનો ભાવ 60 રૂપિયા થયો છે. ટમેટાની આવક ઘટતા ભાવમાં વધારો થયો, ત્યારે વેપારીઓએ જણાવ્યું છે કે ટમેટાની આવક 50% જેટલી ઘટી ગઈ છે. જેમાં ગૃહિણીઓએ જણાવ્યું છે કે શાકમાં ટમેટા નાખવા કે નહીં તે સવાલ છે. હવે તો શું ખાવું શું નહીં તે જ સમજાતું નથી. હજુ વરસાદ પડશે એટલે ટમેટાની આવક ઘટશે તેવું વેપારીઓ જણાવી રહ્યા છે. સુરતની સિમીરમેર કોલેજમાં શર્મસાર કરતો કિસ્સો સામે આવ્યો, જેમાં રેસિડેન્ટ ડોક્ટરે હોસ્ટેલમાં થાઈ ગર્લ બોલાવી હતી. તેમાં હોસ્ટેલમાં થાઈ ગર્લ બોલાવતા હોબાળો થયો હતો, જેમાં મામલો વરાછા પોલીસ મથકે પહોંચી ગયો હતો. તેમાં અંતે ડોક્ટર અને થાઈ યુવતી વચ્ચે સમાધાન થઈ ગયું. આ અગાઉ પણ સીટી સ્કેનના નામ આપીને ડોક્ટરે થાઈ ગર્લને હોસ્ટેલમાં બોલાવી હતી. કેનાલની પ્રોટેક્શનની દિવાલમાં મસમોટા ખાડાઓ. નર્મદા મુખ્ય કેનાલમાં અવારનવાર ભંગાણના સમાચાર આવતા રહે છે અને કેનાલની આસપાસ ખેતરોમાં પાણી ઘૂસી જતા ખેડૂતોને પણ મોટું નુકસાન થતું હોય છે. ત્યારે બનાસકાંઠાના થરાદા નર્મદા મુખ્ય કેનાલમાં ફરી એકવાર નર્મદા વિભાગ દ્વારા પાણી ખોલાતા મોટું ભંગાણ સામે આવ્યું છે. મોટું ભંગાણ પડશે તો ખેડૂતોની પણ મુશ્કેલીઓ વધી શકે છે. કેનાલની પ્રોટેક્શનની દિવાલમાં જ મોટો ખાડો પડી ગયો છે. ગીર સોમનાથમાં ઇફકો બ્રાન્ડની પ્લાસ્ટિકની થેલીમાં ડુપ્લિકેટ ખાતર ઝડપાયું. ગીર સોમનાથમાં કોડીનાર કિસાન એકતા સમિતિ અને ખેડૂત નેતાઓની ફરિયાદ બાદ પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે, જેમાં ડુપ્લિકેટ ખાતર બનાવનાર મુખ્ય સૂત્રધાર સહિત 4 શખ્સોની ધરપકડ નવા બંદર પોલીસે કરી છે. આથી ડુપ્લિકેટ ખાતર વેચનાર તત્વોમાં ફફડાટ જોવા મળ્યો છે. કંપનીના સંચાલકો અને ડાયરેક્ટરોની પણ ધરપકડ કરી લેવામાં આવી. ઉના તાલુકામાં તળ ગામે લાયસન્સ વગરની ખાનગી એગ્રોની દુકાનો પણ ચાલતી હતી. અમદાવાદની બીજે મેડિકલ કોલેજ આવી ફરી વિવાદમાં. અમદાવાદની બીજે મેડિકલ કોલેજ ફરી વિવાદમાં આવી ગઈ છે, જેમાં બીજે મેડિકલ બહાર મ્યુઝિકલ શો યોજાયો હતો, જેમાં એશિયાની સૌથી મોટી હોસ્પિટલના પ્રાંગણમાં ધ્વનિ પ્રદૂષણ થયું. તેમાં હોસ્પિટલના ગ્રાઉન્ડની બહાર બેદરકારી સામે આવી, જેમાં કોલેજમાં જુનિયર ડોક્ટર દ્વારા મ્યુઝિકલ કોન્સર્ટનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમાં સાયલેન્ટ ઝોન જાહેર થતાં મ્યુઝિકલથી દર્દીઓ પરેશાન થયા, જેમાં સરકારી હોસ્પિટલના કેમ્પસમાં જ નિયમોના ધજાગરા ઉડાવી દેવામાં આવ્યા હતા. બનાસકાંઠાના ધાનેરામાં સ્પા સંચાલકે દિલ્હીની યુવતીને પોતાના સ્પા સેન્ટરમાં ભાગીદારી આપવાની વાત કરીને સ્પામાં લાવીને તેની સાથે દુષ્કર્મ આચરતા ધાનેરા પોલીસ મથકે ફરિયાદ નોંધાઈ. ત્યારે ધાનેરા પોલીસે ફરિયાદને આધારે આરોપીની અટકાયત કરીને વધુ તપાસ હાથ ધરી છે. પૈસા પડાવીને તેની સાથે દુષ્કર્મ આચર્યાની ઘટના સામે આવી. સ્પા સેન્ટરના નામે ગોરખધંધા ચાલતા હોવાનું કારસ્તાન પણ ઝડપાયું છે.
સુરત શહેરના એટીએમમાં રૂપિયા ઉપાડવા જતા હોય તો સાવધાન. સુરતમાં છેતરપિંડી કરતી આંતરરાજ્ય ટોળકી ઝડપાઈ, જેમાં એટીએમમાં પૈસા ઉપાડવા મદદ કરવાને બહાને ઠગાઈ કરતા લોકો પોલીસના સંકજામાં આવ્યા. તેમાં કાપોદ્રા પોલીસે બે શખ્સોની ધરપકડ કરી. પોલીસે કુલ રૂપિયા 1,03,100 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો, જેમાં પોલીસે 48 એટીએમ કાર્ડ પણ જપ્ત કર્યા. તેમાં બે પૈકી અર્જુન જાટ વિરુદ્ધ રાજસ્થાનમાં 8 ગુના નોંધાયા છે. અમદાવાદના જમાલપુર ખાડિયાના એમએલએનું મકાન ભયજનક સ્થિતિમાં, એએમસીએ આપી નોટિસ. જમાલપુર ખાડિયાના ધારાસભ્ય ઇમરાન ખેડેવાલાની ઓફિસ અને મકાન ભયજનક સ્થિતિમાં હોવાથી અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશને તેને નોટિસ ફટકારી છે. રથયાત્રાના રૂટ પર તેમની પ્રોપર્ટી આવતી હોવાથી અને ભયજનક સ્થિતિમાં હોવાથી તેમને નોટિસ આપવામાં આવી. તો ઇમરાન ખેડેવાલાનું કહેવું છે કે પ્લાન પાસ કરતી સમયે ઓફિસ અને ઘરનું સમારકામ કરાવીશ. આ સાથે જ 109 મકાનોને પણ નોટિસ આપવામાં આવી છે. અમદાવાદમાં પાણીજન્ય રોગચાળો વધ્યો, ઝાડા ઉલટીના કેસમાં સતત વધારો. અમદાવાદમાં પાણીજન્ય રોગચાળામાં વધારો થયો. 10 દિવસમાં કોલેરાના 19 કેસ નોંધાયા, કમળાના 73, ટાઇફોઇડના 156 કેસ નોંધાયા. 1415 પાણીના નમૂનાઓમાંથી 29 નમૂનાઓ ફેલ થઈ ગયા. તો બીજી તરફ ગત સપ્તાહ હીટ સ્પેલના કારણે 119 કેસ નોંધાયા. અમરરાયવાડી, બહેરામપુરા, ધાણીધારિયા, લીમડા અને ગોતીપુરમાં સહિતના વિસ્તારોમાં કોલેરાના કેસમાં સતત વધારો. રથયાત્રાની તાળમાર તૈયારીઓ, જળયાત્રાના અતિથિઓને અપાયું આમંત્રણ. ભગવાન જગન્નાથની 147મી રથયાત્રા પહેલા યોજાતી જળયાત્રાની તૈયારીઓ હાલ પૂરજોશમાં ચાલી રહી છે. ભક્તો ભાવપૂર્વક રથયાત્રાની તૈયારીઓ કરવામાં વ્યસ્ત થઈ ગયા. એક બાજુ ભવ્ય રથયાત્રાનું અનોખું આકર્ષણ જમાવશે તો એક બાજુ મોસાળ પક્ષમાં ભગવાન જગન્નાથજીને આવકારવાની તૈયારીઓ ચાલી રહી છે. રથયાત્રા પહેલા જળયાત્રા યોજાશે અને જળયાત્રાનું ખૂબ જ મહત્વ રહેલું છે. ઉનાળુ વેકેશનને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ કરી મોટી સ્પષ્ટતા. આગામી 13 જૂનથી શરૂ થતા શૈક્ષણિક સત્રને લઈને શાળાઓમાં તૈયારીઓ શરૂ થઈ રહી છે. ઉનાળુ વેકેશનને લઈને જિલ્લા શિક્ષણ અધિકારીએ મોટી સ્પષ્ટતા કરી છે. શાળાઓમાં 12 જૂન સુધી વેકેશન છે અને 13 જૂનથી શાળાઓ શરૂ થઈ જશે. ઉનાળુ વેકેશન લંબાવવાની કોઈ જ સૂચના આપવામાં આવી નથી. અમદાવાદ જિલ્લા શિક્ષણ અધિકારીએ સ્પષ્ટતા કરી અને વાલીઓને અફવા કે ખોટી માહિતીમાં દોરાવા માટે મનાઈ કરી છે. શાળા સંચાલક મંડળે વેકેશન એક સપ્તાહ લંબાવવા કરી હતી માંગ. જોકે શાળામાં ફરીથી રાબેતા મુજબ શરૂ થઈ જશે.